નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દેરોલ બ્રિજ સમારકામ, પારાપેટ દિવાલોનું રિપેરિંગ અને વૈકલ્પિક રૂટની વ્યવસ્થા. સમાચાર વિગતવાર જાણીએ તો મહેસાણા વિજાપુર હિંમતનગર રાજ્ય ધોરીમાર્ગ SH 55 પર ગામ દેરોલ, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા ખાતે કિલોમીટર 146/700 પર સાબરમતી નદી પર આવેલું 59 વર્ષ જૂનું મેજર બ્રિજનું સમારકામ શરૂ થયું છે. માર્ગ અને મકાન વિભાગ આરએનબી દ્વારા બ્રિજની આજુબાજુની જે તૂટેલી દિવાલો, પારાપેટ દિવાલોનું રિપેરિંગ ચાલુ છે, જ્યારે નદીના પ્રવાહમાં મોટા પથ્થરો ડમ્પરો દ્વારા લાવીને મજૂરો દ્વારા ગોઠવણ કરવામાં આવી રહ્યા છે. વિજાપુર મામલતદારે જણાવ્યું હતું કે આરએનબી વિભાગે આ કામગીરી શરૂ કરી છે, જે બ્રિજની મજબૂતી અને સલામતી માટે અનિવાર્ય છે. આ બ્રિજ જે વર્ષ 1966માં બાંધવામાં આવ્યું હતું અને જેની પહોળાઈ 7 મીટર હતી, તે હાલ રાહદારીઓ માટે કાર્યરત છે, પરંતુ તેની જર્જરિત સ્થિતિને ધ્યાનમાં લઈને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ જે કે જેગોડાએ 12 જુલાઈ 2025ના રોજ ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું બહાર પાડ્યું હતું. આ જાહેરનામા અનુસાર ભારે વૈકલ્પિક વાહન કહી શકાય કે જે વિજાપુર મહુડી ચોકડી અનોડિયા પ્રાંતિજ હિંમતનગર રોડ પર ડ્રાઈવર કરવામાં આવ્યું હતું. જોકે અનોડિયા પ્રાંતિજ હિંમતનગર રૂટનું બ્રિજ પર હાલ બંધ કરવામાં આવ્યું હોવાથી ભારે વાહનોને લોધરા, મોટા ચિલોડા થઈને હિંમતનગર જવું પડે છે. આ ઉપરાંત મહેસાણાથી વિજાપુર અને હિંમતનગર અવરજવર કરતી જીએસઆરટીસીની એસટી બસો હવે
લાડોલ, ફુદેરા, સપ્તેશ્વર થઈને હિંમતનગર તરફ જઈ રહી.
આ નવા રૂટનો ઉપયોગ બસ પ્રવાસીઓની સુવિધા અને સલામતી માટે કરવામાં આવી રહ્યો છે. આ પ્રતિબંધનો હેતુ લોકોનું જાનમાલની સુરક્ષા અને સમારકામની કામગીરીને અવરોધ વિના પૂર્ણ કરવાની છે. આ હુકમનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિ ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 131 તથા ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 હેઠળ શિક્ષાને પાત્ર છે. ટ્રાફિક નિયમન અને ડાયવર્ઝનની જવાબદારી કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ મહેસાણાને સોંપવામાં આવી છે, જે આઈઆરસીની માર્ગદર્શિકા અનુસાર કાર્ય કરશે. નાગરિકો અને પ્રવાસીઓને વિનંતી છે કે તેઓ આ હુકમનું પાલન કરે અને નવા વૈકલ્પિક રૂટનો ઉપયોગ કરે, જેથી બ્રિજનું સમારકામ સરળતાથી પૂર્ણ થઈ શકે અને રાહદારીઓની સલામતી જળવાઈ રહે.